אה, פה.
ડાયરાને જય બજરંગબલી, જય શ્રી રામ.
כן, כן.
આપણે સવારના પોરમાં ભાઈ ઉઠીને આવી ગયા મારા ભાઈબંધ પાસે. જા ચકાચક બનાવી દીધો. કોઈ ડાઈ છોકરી હોય તો કીધો તમારા ધ્યાનમાં, જો હવે મજા આવે એને. મારિયાજ, હા, મેરેજ કરવાના છે ભાઈ, હજી એક ફરે કોઈ હોય ધ્યાનમાં તો.
המריאל. מריאל. מריאל.
અપેલ સીતારામ, સીતારામ
אה, સીતારામ.
હોય કોઈ ધ્યાનમાં તો કીજો.
સીતારામ. સીતારામ.
બધું આવડે, સીતારામ, રામ રામ, રામ રામ, બધું આવડે ભાઈ.
રામ રામ.
ધીરે ધીરે કરતા ગુજરાતી શીખી જાય.
સીતારામ. સીતારામ.
જો ઉપાધિ ન કરતા કઈ બધું થઈ જાય. જો તમારા ધ્યાનમાં કોઈ હોય તો. મારિયાજ, મારે મારિયાજ કરવાના છે, બરોબર.
מריאל, כן. בבקשה.
નવરાવ દીધો, આ તમારે નાખો. બે ત્રણ દીથે મેળ નતો આવ્યો મારાથી, થોડોક વ્યક્તિગત કારણોના લીધે. પછી નાસ્તો પાણી કરાવ્યા. હવે મારે કસરત કરવાની છે, સ્પોર સ્પોર સ્પોર, મારે કસરત કરવાની છે ભાઈ.
ספורט, ספורט, כן, מחכה.
હાલો તો કસરત કરી નાખીએ.
אה.
ને છોકરી કોઈ હોય ધ્યાનમાં તો ભૂલતા નહીં કોઈ. મારા હારું નહીં, મારા ભાઈબંધ હારું. મારે વેલી નકણ સે વહી જાય કાંઈક ઘેર. ઝીંગાલાલા હું, ઝીંગાલાલા હું, હુર હુર. Music music.
Music, music. טוב.
હા
אתה נחמד, לא, כמו כולם. אה, כן.
હા.
E, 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 E,
ઉલા લા લા લે ઓ, લા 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 લે ઓ, લા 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 લે ઓ. Appel music ta Lucia.
Ouais.
Ula la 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 le o, la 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 le o. Tararara.
בסדר.
Sede.
כן. בסדר. לא. לא. לא.
Yeah.
હાલો દાયરો, અમારો બપોરાનો ટાઈમ થઈ ગયો ભાઈ.
איפה
બત્રીસ ફીટ થાય
עושים ניקיון, מקרון, מקרון.
ચાઇનાની. જે નિમાલા તુન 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 વાલા કેન
תבוא ניקיון.
જે નિમાતા.
כן.
હાલો તો ભાઈ, ખાવું હોય તો ફટાફટ, પછી આમાં વાર ન લગાડતા. વાંહેથી મેસેજ કર્યો તો ભેગું નથી.
זה למטה.
આજે મારે મચ્છી બનાવી, ફિશ બનાવેલી, તુના તુના ખાઈ લઈએ, મજા આગળ, બરોબર ને મોગી? રેડી?
כן.
સવા ઓકે, કેન કેન הכל בסדר, બધું બરોબર છે.
כן, אמרתי כן.
હાલો હવે ખાઈ લઈએ અમે.
चले श्रेया मेरे बर्थडे की टॉफी बांटने चले।
આય બાપ આય, આવી જા કમલેશ, આવી જા.
לא אומרים.
ભાઈ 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 ભાઈ.
ક્યાં? હાલો તો ભાઈ, અમારે મારો ભાઈબંધ જો ખાઈને ટબી ટબી કરી ગયા. આપણે ભાગીએ હવે, ખાઈ આવીએ, બપોરા કરે પાછા આવીએ. હાલો તો આપણે આવતા રહીએ ભાઈ, આપણા ભાઈબંધને કમ્પ્લીટ કરે ને એનું કામ બધું પતાવે ને હરખો નિરાંતે પથારીમાં હુવરાવે ને. હવે આપણે આપણું ખાવાનું બનાવવાનું છે. વાસણ બાસણ પતાવી દીધા, રસોઈ બનાવવાની છે. અહીંયા પાછળ બધું કમ્પ્લીટ છે તૈયાર. ઇન્ગ્રીડિયન્ટ.
બધાય મરચી, મસાલા સુધારેલું બધું પડ્યું, મરચાં, ડુંગળી, દહીં, જીરું, સૂકું કરીને તૈયાર રાખ્યા છે ને ભાઈ. રોટલીનું શાક બનાવું, વઘારેલી રોટલી મારી બચપનની ફેવરેટ. બાકી ક્યારેક એવું થાય તો રોટલી વઘાર નાખી. બધાયથી મારી ફેવરેટ વસ્તુ આ છે, કારણ કે આમાં મારી ખાવાની બહુ સારી આવે છે. શાક ને રોટલી એ છે ને ક્યારેક ક્યારેક આકારમાં આગા પાછું થાય, પણ આવે એકદમ પરફેક્ટ બને એમ. શાક ને મને જો કે ભાવે છે બહુ વધારે, બહુ વાલું છે ખાવાનું. એટલે બે જેવું બનાવે જ નાખે. હાલો બનાવી નાખીએ. બને ગઈ ભાઈ આપણી રોટલી, વઘારે નાખી, ગુલાબ છોટો બનાવી નાખ્યો આજ. ફેવરેટ છે, મને બહુ ભાવે, આગળ કીધું એમ. ને બીજો એક મને ફાયદો આમાં એ થયો કે વિડીયો ઉતારવાને બહાને ખાવાનું બનાવવામાં હે ને આરા નથી થતું. બાકી હા આવ્યા પછી હે ને બીજી એક એવી વાતનો વાંધો ન આવે, બીજા કંઈ કામમાં કંઈ પ્રોબ્લેમ ન થાય, પણ ખાવાનું બનાવતા બહુ બર પડે. પણ હવે વિડીયો ઉતારવાનો વાહ એમાંય મને મજા આવે. વિડીયો ઉતરે જાય ને ખાવાનું બની જાય. નકર પછી ક્યારેક ક્યારેક આરા થઈ જાય કે ભાઈ ગોયરું આજ બનાવવું નથી, પીડ્યું એ ખાઈ લઈએ. તો હાલો ખાઈ લઈએ હવે. વઘારેલી રોટલી, દહીં, છાશ, મસાલાવાળી ખાઈને પાછા ભાગીએ કામ ઉપર. હાલો તો આપણે આવે કે ભાઈ ખાઈ પીને બપોરા કરે ને ધંધે આપણે. હા મારો ભાઈબંધ જો બેઠો, આજ વેધર છે એકદમ નાઇસ, બહુ મસ્ત વાતાવરણ છે આજ. આજ કામ પતી જાય એટલે આપણે ચક્કર મારવા જવાનું થાય. ને આજ એક નવી ગલી પકડવાની છે આજ, બરોબર. અટાણ સુધી આપણે બે ત્રણ એક હું જે રસ્તે જતો એ તમને દેખાડી હતી. પછી આની પહેલાંના વ્લોગમાં જે બીચ વાળી ગલી હતી એ ગલીમાં, અને આજ જે ગલીમાં હું એકેય ફેરે નથી ગયો ને એ ગલીમાં જ આપણે જવાનું હે, બરોબર. મારો ભાઈબંધ જ બેઠો હુવો જાય ને પછી આપણે આપણું ઘરનું ટુ વ્હીલ લઈને જવાનું છે, ચાર્જિંગ વાળું. ને એ ટુ વ્હીલ કયું આપણું? આપણા ટાંગા. આપણે ભાઈ બીજું અહીંયા આજે વાહન છે નહીં, આજે નથી વહાવ્યું. થોડીક આમાં ભીડ ઓછી થાય પછી વહાવ્યું, ત્યાં સુધી આપણે આ ઘરના ટુ વ્હીલમાં જ મુસાફરી કરવાની છે. હાલો મળ્યું હાંજી પાછા. હાલો ભાઈ, અમારે મારા ભાઈબંધને હોવાનો ટાઈમ થઈ ગયો. જો ડુપ્લિકેટ દાંત કાઢે નહીં ખા.
תעשי לי ניקיון, תגיד לה מחר.
Can can નિકાયોન મહાર બત્રી હિસાબ કરી નાખવાની મણી કે હવારી.
כן.
અકોલ બસેદેર
כן. כן. כן.
ઓકે. ઓલેખ રિશોન, ઓલેખ રિશોન
מה? הולך לישון.
કેન હુઈ જવું ભાઈ, અમારે ટાઈમ થઈ ગયો હુવાનો. લકુમ પુશ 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 ઓ દો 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 તુણ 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 તુણ
כן. רגע, רגע בבקשה. רגע בבקשה. בבקשה. רגע, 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 בבקשה. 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 בבקשה.
વાલા C'est bien.
בבקשה. בבקשה. תפתח. תפתח פה. כסף. יש.
કેસિવ
זה הכל?
Can Can અકોલ જે ખસમાન.
זה הכל? חשבון,
મારે બેટરી તો ભાઈ ભેગી રાખવી જ જોઈએ, એમાં કાર ધરતી કપ આવે છે ને કાર જરૂર પડે, બરોબર ને?
כן.
જે બસેદર અકોલ બસેદર અક્ષાવ Can સનાઈમ ખસમાન કુપસો કોલ બસેદર.
כן. שיניים. לא. קופסות. כן.
હાલો હવે હુવા જાવ. હાલો આપણે મારા ભાઈબંધને હુવરાવે, આપણે નોકરી પૂરી કરે, બારોબાર ઘુમરો મારવા ભાગ્યા. ને આજ આ આપણી યુટ્યુબ ફેમિલીને છે ને નવી ગલી એક દેખાડવાની છે. જો આ બરોબર આ કોરા જા, આ કોરા હું હું પણ કોઈ દી નથી એવો, પેલી ફેર જ નીકળો આજ.
તમે જોઈ લ્યો, અહીંયા ખાલી ગ્રીનરી જુઓ. કોઈ પણ બિલ્ડિંગમાં જુઓ અથવા તો કોઈ પણ એપાર્ટમેન્ટમાં જુઓ, તમને લીલોતરી જોવા મળે મળે ને મળે જ. અહીંના લોકો બહુ પ્રાયોરિટી આપે ભાઈ. એના ઘરમાં ભલે ગમે એવડું ઘર હોય પણ જરાક એક જીનકો કેવડો બગીચો તો રાખે રાખે ને રાખે. જેમાં તમને એક એપાર્ટમેન્ટ એવો જોવા ન મળે કે જ્યાં બગીચો ન હોય કે ઝાડવા ન હોય, બરોબર ને? બીજું જો આજ હું તમને એ કહેવાનું હતું કે ભાઈ આ ત્રીજી ગલી છે આજ, બરોબર ને? હું છ મહિનાથી આવ્યો આ કામ ઉપર. મેં પણ આ ગલીમાં હું કોઈ દી આવ્યો નતો, આજ પહેલી વાર આવ્યો. મજા આવે એવું છે આ બધું. જોઈ લ્યો આ બિલ્ડિંગ તમે, હું શું ઉપાડે ને જોવું પડે તાર ભાઈ દેખાય એનો છેલ્લો મારે. અહીંયા હજી બગીચાનું કામ ચાલુ છે, ગાર્ડન બનવાનું છે, બરોબર. આ અહીંયા ત્રણ ગલીઓ પડે. આ ગલી છે ને એ સીધી ઓરદર જાય, આ બોખીરે થઈને સીધી બગવદર, ને આ સીધી કુતિયાણા. એટલે આવું બધું છે ભાઈ. કુમરો મારવા નીકળ્યા ઘડીક, ટાઈમ પાસ થઈ જાય, મજા આવી જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય. ને બાકી શાંતિ છે ભાઈ. ખાઈ પીએ ને કામ કરે ને મજા કરીએ. ચક્કર મારે ને આગળ ભાગી જાય પાછા ઘડીક વાર અહીં બેહેન ગાર્ડનમાં. ને ખાસ તો ભાઈ આ બધી ગલીઓ દેખાડવાનું કારણ એ છે કે મારા કોઈ પણ યુટ્યુબ ફેમિલી વાળા કારો એ ભૂલા પડે જાય. આમાં ઘણા ઇઝરાયલ આવવાની વાતો કરે, બરોબર? એટલે ઇઝરાયલ પૂગે ને આ એક એક ગલીમાં ભૂલા ન પડે ને એવા હારું આપણે બધી ગલીઓ દેખાડી દઈએ. કારું ચા પાણી પીવા નીકળી આવો આકોરા હોટેલી, તો તમે ભૂલા ન પડો. એટલે આ બધી ગલીઓ દેખાડી લે ને તો કાયમ આવે, બરોબર? એવા હાટું થઈને આપણે કાયમ એક ચક્કર મારીએ ને બધું દેખાડીએ. હાલો તો મળ્યું એવું પછી આવતા બ્લોગમાં. બધાય દાયરાના જય બજરંગબલી, જય શ્રી રામ. વીડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.